દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારના સાંજે પાંચને પિસ્તાળીસ કલાકની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક સાત હજાર નવસો સાઠ ક્યુસેક હતી, તે ઘટીને છસો ત્યાસી ક્યુસેક પાણીની આવક ચાલુ હોવાની માહિતી. પાણીની સપાટી પાંચસો ત્રેસઠ ફૂટ હતી, તે વધીને પાંચસો ત્રેસઠ પોઈન્ટ વીસ ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો જથ્થો સોળ પોઈન્ટ સત્તાણું ટકા હતો, તે વધીને સત્તર પોઈન્ટ અઢાર ટકા હોવાની માહિતી મળી રહી છે. આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.